આપણે આ વિડીયોમાં દશાંશના સરવાળા વિશેની સમજ મેળવીશું. આપણે અત્યારે આ વિડીયો ધીમેથી કરીશું, પરંતુ ભવિષ્યના વિડીયોમાં તેને ઝડપથી કઈ રીતે શોધી શકાય તે શીખીશું. પરંતુ આપણે આ વિડીયોમાં તેના માટેની જે રીત જોઈશું તેનાથી તમને સમજાઈ જશે કે અહીં ખરેખર શું થઈ રહ્યું છે. તો આપણે અહીં ઝીરો પોઈન્ટ એકને ઝીરો પોઈન્ટ આઠમાં ઉમેરી રહ્યા છીએ, અથવા તમે એવું કહી શકો કે આપણે એક દશાંશને આઠ દશાંશમાં ઉમેરી રહ્યા છીએ. તમે વિડીયો અટકાવો અને તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. તે કરવા માટેની ઘણી રીત છે. તમે અહીં ઝીરો પોઈન્ટ એકને એક દશાંશ તરીકે વિચારી શકો, એક દશાંશ, અને પછી ઝીરો પોઈન્ટ આઠને આઠ દશાંશ તરીકે વિચારી શકાય. હવે જો મારી પાસે કંઈકનું એક હોય અને હું તેમાં તે કંઈકના આઠને ઉમેરું તો મને અહીં તે કંઈકનું નવ મળે. આપણે અહીં તે કંઈક એટલે કે દશાંશ વિશે વાત કરી રહ્યા છીએ. મારી પાસે અહીં એક દશાંશ છે અને હવે હું તેમાં બીજા આઠ દશાંશને ઉમેરી રહી છું. તેથી આપણને અહીં નવ દશાંશ મળે. નવ દશાંશ. આ શોધવાની એક રીત આ પ્રમાણેની છે. તેના વિશે બીજી રીતે આકૃતિની મદદથી સમજી શકાય. અહીં મારી પાસે એક પૂર્ણ છે અને હું આ પૂર્ણને એક સમાન દશાંશમાં વિભાજિત કરી રહી છું. તો આપણે અહીં આ પૂર્ણને એક ચોરસ તરીકે લઈએ છીએ અને પછી તેને દસ જેટલા એક સમાન ભાગમાં વિભાજિત કરીએ છીએ. માટે અહીં તમને જે દરેક સફેદ રંગના લંબચોરસ દેખાય છે તેને તમે એક દશાંશ તરીકે જોઈ શકો. તો હવે અહીં મારી પાસે એક દશાંશ છે, માટે આ એક દશાંશ થશે અને પછી આપણે તેમાં આઠ દશાંશને ઉમેરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો હવે આપણી પાસે કુલ કેટલા દશાંશ છે? અહીં આપણે તેની ગણતરી કરી શકીએ. આ એક દશાંશ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. માટે અહીં પણ આપણને જવાબ તરીકે નવ દશાંશ જ મળે. આમ બંને રીતમાંથી કોઈ પણ રીતનો ઉપયોગ કરી શકાય, પરંતુ હવે આ નવ દશાંશને દશાંશ સ્વરૂપે કઈ રીતે લખી શકાય? તેના માટે આપણે અહીં દશાંશના સ્થાને જઈએ, જે આ દશાંશ ચિહ્નની તરત જમણી બાજુએ આવે. અને હવે અહીં આપણી પાસે નવ દશાંશ છે. અહીં આ દશાંશનું સ્થાન દર્શાવે. આપણી પાસે અહીં આવા નવ દશાંશ છે. હવે આપણે બીજું ઉદાહરણ જોઈશું. ધારો કે આપણે ત્રણ દશાંશમાં નવ દશાંશને ઉમેરવા માંગીએ છીએ, તો હવે અહીં આના બરાબર શું થાય? તમે તે જ વિચારનો ઉપયોગ કરી શકો. તમે ઝીરો પોઈન્ટ ત્રણને ત્રણ દશાંશ તરીકે લઈ શકો, ત્રણ દશાંશ, અને પછી તેમાં ઝીરો પોઈન્ટ નવ એટલે કે નવ દશાંશને ઉમેરી શકો. જો તમારી પાસે કંઈકનું ત્રણ હોય અને તમે તેમાં તે કંઈકના નવને ઉમેરો તો તમને જવાબ બાર મળે. ત્રણ વત્તા નવ બાર થાય, માટે અહીં આના બરાબર બાર દશાંશ થશે, બાર દશાંશ. હવે તમને આ જવાબ થોડો અસાહજિક લાગે. બાર દશાંશ તેનો અર્થ શું થાય? જો તેના વિશે એક રીતે વિચારવું હોય તો બાર દશાંશ એટલે દસ દશાંશ, દસ દશાંશ વત્તા બે દશાંશ, દસ દશાંશ વત્તા બે દશાંશ. હવે દસ દશાંશનો અર્થ શું થાય? જો મારી પાસે દસ દશાંશ હોય તો અહીં આ એક પૂર્ણ થશે, અહીં આના બરાબર એક થાય, એટલે કે મારી પાસે એક પૂર્ણાંક બે દશાંશ છે. આપણે આ એક પૂર્ણાંક બે દશાંશને કઈ રીતે લખી શકીએ? હવે અહીં એકમના સ્થાને એક આવશે અને પછી દશાંશના સ્થાને બે આવે, કારણ કે આપણી પાસે બે દશાંશ છે. તમે તેને એક પોઈન્ટ બે પણ કહી શકો અથવા તે એક પૂર્ણાંક બે દશાંશ છે, જેના બરાબર બાર દશાંશ થાય. હવે આપણે તેને આકૃતિની મદદથી સમજીએ. અહીં આ એક પૂર્ણ છે આ પ્રમાણે, અને હું અહીં બીજો પણ પૂર્ણ લઈશ જે કંઈક આ પ્રમાણે છે. આપણે ત્રણ દશાંશથી શરૂઆત કરીએ, માટે અહીં આ એક દશાંશ, બે દશાંશ અને આ ત્રણ દશાંશ. હવે આપણે તેમાં નવ દશાંશને ઉમેરવા માંગીએ છીએ, માટે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. આમ આપણે અહીં નવ દશાંશ ઉમેર્યા. મેં અહીં નવ દશાંશને કેસરી રંગ વડે છાયાંકિત કર્યા છે અને તે પહેલા મેં ત્રણ દશાંશને આછા ભૂરા રંગ વડે છાયાંકિત કર્યા હતા. હવે જો આપણે આ બધાને ભેગા કરીએ તો શું થાય? જો આપણે ત્રણ દશાંશ અને સાત દશાંશને ઉમેરીએ તો આપણને એક પૂર્ણ મળે, માટે અહીં આ એક પૂર્ણ છે અને આપણી પાસે હજુ પણ બે દશાંશ બાકી છે, તેથી આ બે દશાંશ છે, માટે એક વત્તા બે દશાંશ બરાબર એક પોઈન્ટ બે થાય. આમ દશાંશના સરવાળાને કઈ રીતે વિચારી શકાય તેની તમને સારી સમજ મળી ગઈ હશે, પરંતુ ભવિષ્યના વિડીયોમાં આપણે આ સરવાળો કરવાની પદ્ધતિસર રીત જોઈશું અથવા તેના માટેની ઝડપી રીત જોઈશું.